બોરિયા મહાદેવથી એમને ત્યાં લઈ ગયેલા. પહેલાં ચરડાવાળા લઈ ગયા, પછી માધાપ્રભુ લઈ ગયા. અમે વિચરતા હતા બોરિયામાં, ત્યારે આવીને સીધું એમ કીધું કે જય પ્રભુ. એટલે અમે કીધું જય પ્રભુ. જય પ્રભુ અમારું નામ નથી, પણ આ માધા પ્રભુએ સૌથી પહેલું સંબોધન કરેલું. માધા વિસા અને પ્રિન્સિપાલ વારસોડા હાઈસ્કૂલ રિટાયર્ડ. પણ જય પ્રભુ એમણે કીધેલું, એટલે પછી બધા જય પ્રભુ કહે છે. હમ અને એમને ત્યાં લઈ ગયા એક દિવસ, પછી પરિવાર ગયા તો બે દિવસ, ચાર દિવસ, આઠ દિવસ એમ પછી કન્ટિન્યુ. તો રાત્રે જેને ત્યાં પ્રસાદ હોય બધા ગામમાં બધાને ત્યાં, તો રાત્રે દોઢ વાગે ત્યાં સુધી બધા પ્રશ્નો પૂછે, તત્વબોધ થાય, આખું ગામ આવે. પછી તો આસપાસના ગામોએ આવતા થયા એ રીતે. સૌથી જૂના ભાવિક, સુડતાલીસ વર્ષ જૂના.
પરમ પૂજ્ય પ્રાતઃસ્મરણીય સ્વામીશ્રીને જય પ્રભુ. સર્વ ભાવિક ભક્તો સૌને જય પ્રભુ. આજે હનુમાન જયંતિના દિવસે પૂજ્ય સ્વામીશ્રીએ આપણ સૌને પરમાત્મા સ્વરૂપ વિશે ખૂબ એવું જ્ઞાન આપ્યું. હું અહીંયા સૌને કંઈ સત્સંગ આપવા માટે સક્ષમ તો નથી, પરંતુ આજથી ઓગણપચાસ વર્ષ પહેલાં ઓગણીસો ને ઇઠ્યોતેરમાં સ્વામીશ્રીનો જ્યારે પરિચય થયેલો ત્યારે સૌ પ્રથમ આ સ્વામીજી એ પ્રભુ સ્વરૂપ જ છે તેમ માની અને ઓગણીસો ને ઇઠ્યોતેરમાં સ્વામીજીને મેં અને મારા ભાઈ બળદેવભાઈ છે એમને બંને સ્વામીજીને જય પ્રભુ કહેલા અને જય પ્રભુ કહી અને સ્વામીજીને મારા ઘરે લઈ ગયેલો. મારા ઘરે એક દિવસ બે દિવસ એમ કરતા કરતા એક મહિના સુધી રહ્યા. આખા ગામની અંદર સ્વામીજીએ પહેલાં તો સત્સંગ કર્યો અને એમાં જે ગામના જે ભાવિકો મુમુક્ષુ એટલા બધા હતા કે રાત્રે એક વાગે, બે વાગે, ત્રણ વાગ્યા સુધી સ્વામીજી જોડે બેસી અને પરમાત્મા વિશેની જ વાતો કરે.
જે ભાવિકો એવા હતા કે ભગવાન કયો છે, કેવા છે અને ભગવાનને શોધવા છે, આવા ભગવાનને શોધવા નીકળેલા ભાવિકો એ રાતના બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી સ્વામીજી જોડે સત્સંગ કરે. આજે પચાસ વર્ષે પણ હું સ્વામીજીનું સ્મરણ કરું જ છું. અને જેમ આપણે સવારે ઉઠી અને ભગવાન કે કોઈ દેવી દેવીમાં માનતા હોય, એમને પૂજા અર્ચના કરતા હોય અને ભગવાનને આપણે સ્મરણ કરતા હોઈએ, એવી રીતે પૂજ્ય સ્વામીશ્રીનું હું સ્મરણ કરું છું. અને જ્યારે સ્વામીજીનું સ્મરણ કરું છું ત્યારે સ્વામીજીએ જે પરમાત્મા સ્વરૂપની વાત કહી અને આપણામાં જે હું શબ્દ છે, હું કોણ છું, હું ગામનો સરપંચ છું કે ગામનો રાજા છું કે હું પૈસાવાળો છું, આ બધું જ ભૂલી જવાય અને આપણે પરમાત્મા સ્વરૂપ જ છીએ એવો આપણે અનુભવીએ છીએ. પણ એ ક્યારે કે જ્યારે સ્વામીજીનું સ્મરણ કરીએ છીએ, સ્વામીજી એ સત્સંગ કરે છે, પણ તમે આજ નહીં પણ કાલે, પણ જ્યારે સ્વામીજી અહીંયા સ્ટેજ ઉપર બેઠેલા છે, આવો સત્સંગ કરે છે, આવું સ્મરણ કરી અને સ્વામીજીના સ્મરણમાં લીન થઈ જાઓ, ત્યારે તમે એ પોતે પરમાત્મા સ્વરૂપ છે એવો તમને સાક્ષાત્કાર અનુભવ થશે. આજના પ્રસંગે વધુ તો સ્વામીજી વિશે મારે કંઈ કહેવું નથી, પણ પચાસ વર્ષનો સહવાસ સ્વામીજી જોડે જે રહ્યો છે અને સ્વામીજીના જીવનમાં પણ સ્વામીજીએ કહ્યું કે આ સુખ સગવડો, પહેલાં લાઇટ નહોતી, એક ચીમનીથી અજવાળું હતું, પંખા નહોતા અને આ એસી પણ નહોતો. અને એવા સમયે સ્વામીજી માટે અમે જે આશ્રમ બનાવેલો એ આશ્રમમાં ખરા ધમધૂકતા તાપમાં સ્વામીજી એક ખેતરની વાડ હતી, ત્યાં આગળ એક મકરોડ હતી, મકરોડ વૃક્ષ, આપણે ચાળા જોખડો કહીએ એવી મકરોડ. એ મકરોડનો સોયો એટલો બધો મીઠો કે સ્વામીજી દર ઉનાળામાં એ મકરોડના નીચે જ આરામ કરતા હોય અને મકરોડનો શીતળ સોયો એટલો બધો કે આજનું એસી પણ એના આગળ ખરાબ છે.
સ્વામીજીની સાથે હું શરૂઆતમાં દશા પણ જઈ આવેલો. સ્વામીજીને જંબુ સ્વામી પણ કહ્યા. બધાને ખ્યાલ હશે કે સ્વામીજીનો એમના મોસાળમાં દશામાં જ્યારે જન્મ થયો ત્યારે એક નવામાં જે સ્વામીજીને જન્મ જન્મ આપનાર હતો, એ જન્મ આપવા સાથે હતો, આપણે દાયણ કહીએ તો એમને સ્વામીજીના જન્મ વખતે એ જે મકાન હતું એ મકાનની તિરાડોમાં મણિનાગ જોયો અને એ મણિનાગનું તેજ એ સ્વામીજીના ઉપર પડેલું. અને એ વખતે એ મણિનાગના તેજમાં એ નવામાએ સ્વામીજીના મોટા કાન જોયેલા અને એ દિવસે એમને સ્વામીજીને જન્મત જંબે સ્વામી જંબુ સ્વામી એવું નામ આપેલું. અને ખરેખર એ જંબુ સ્વામી જ છે. આપણા સૌ માનીએ તો સાક્ષાત ભગવાન જ છે. અને અમે તો સ્વામીજીને વર્ષોથી પરમાત્મા સ્વરૂપ સાક્ષાત ભગવાન માનીએ છીએ. જય પ્રભુ.
ધનજી પ્રભુ, ધનજી પ્રભુ અહીંના માજી આચાર્ય. એમણે બાબા પૂજ્ય લાભ લીધો એકવીસ બાવીસ વર્ષ પહેલાં, બે હજાર એક બે. બધા સરળ અહીંયાના સરળ સંપૂર્ણ ભગવાનના માણસ બધા, અને બધે આવે, બધે લાભ લે, અહીંયા પણ લાભ લે. માજી પ્રિન્સિપાલ આચાર્ય અહીંયા ગામના સરળ.
બધા ભાવિકોને મારા જય પ્રભુ.
ઓન કરો.
સર્વ ભાવિકોને મારા જય પ્રભુ, જય પ્રભુ. પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ. સ્વામીજીનો તત્વબોધ અહીંયા આગળ રોજ થાય છે, આપણે સાંભળીએ છીએ. સાંભળીએ એટલું પૂરતું નથી, એને આપણા હૃદયમાં સ્થાપિત કરવાનો છે. આજે આપણને ખબર છે કે હનુમાન જયંતિ છે. હનુમાનજીએ રામને, ભગવાનને પોતાના હૃદયમાં સ્થાપિત કર્યા હતા અને એમણે પ્રમાણ પણ આપ્યું હતું, છાતી ચીરીને બતાવ્યું હતું કે જો ભગવાન અહીંયા આગળ બેઠા છે.
સાંભળીને જો એના હૃદયમાં સ્થાપીએ અને પછી જ્યારે સમય મળે ત્યારે એને વાગોળીએ તો ખરો એનો લાભ થાય. સાંભળીએ છે ખરા, પણ અહીંથી ઉઠીને આ પ્રકાશ ભવનમાંથી બહાર જઈએ એટલે બધું ખંખેરીને ઊભા થઈ જઈએ છે. પછી આપણને તત્વબોધ યાદ આવતો નથી. એ માયામાં આપણે જ્યારે જતા રહીએ અને એ સ્વપ્નમાં, એ આભાસમાં, એ જૂઠું જેને આપણે કહીએ એવી માયામાં આપણે જ્યારે પહોંચી જઈએ છીએ ત્યારે એની સાથે આપણે એકદમ તદ્રુપ થઈ જઈએ છીએ. એવા તદ્રુપ આપણે અહીં નથી થતા. બોધનો લાભ ક્યારે થાય? આપણને જેટલું માયામાં અથવા તો સંસારમાં જેટલી વાલપ છે એના કરતાં સવાઈ વાલપ જો આ તત્વબોધમાં થાય તો આપણને ફાયદો થાય, તો આપણને પરમાત્માના દર્શન થાય. અને એના માટે શ્રદ્ધા જોઈએ, વિશ્વાસ જોઈએ. શ્રદ્ધા અને વિશ્વાસ વગર એ કદાપી થાય નહીં, એવો અનુભવ થાય નહીં. ગમે તેટલું તમે ભગવાન ભગવાન કરો, સ્વામીજી કહે છે કે ભાઈ આખો દાડો આપણે ભગવાન ભગવાન તો કરીએ છીએ, પણ આટલેથી નીચે જવા નથી દેતા, હૃદયથી નથી બોલતા, ભગવાન સ્વરૂપ થઈને નથી બોલતા, ભગવાન રહીને નથી બોલતા. સ્વામીજી કહે છે કે તમે ભગવાન છો, આપણે ભગવાન છે, આપણે બધા ભગવાન છે, બધું ભગવાનનું છે, પણ બોલવા સારું બોલીએ છીએ. જ્યારે એવું અનુભવીએ ત્યારે એમ કહી શકાય કે આ તત્વબોધ આપણે સાંભળ્યો. તો એવી શ્રદ્ધા, પાકી શ્રદ્ધા એમાં જોઈએ. એક વખત ભગવાન જમવા બેઠા હતા, રૂકમણીજી એમને પીરસતા હતા, એટલામાં ભગવાન ઊભા થઈને દોડ્યા. રૂકમણીજીએ વિચાર કર્યો કે ક્યાં ગયા? પાછું પાંચ દસ મિનિટ થઈ અને ભગવાન પાછા આવ્યા.
એટલે રૂકમણીજીએ પૂછ્યું કે ભગવાન આવું કેમ, કેમ દોડ્યા હતા, ક્યાં ગયા હતા? એટલે કે મારા ભગવાન, મારા ભક્તને પાંચ સાત લોકો હેરાન કરતા હતા, પરેશાન કરતા હતા. એટલે મને એમ થયું કે લાવ એ ભક્તને બચાવો. પણ કે હું જેવો ત્યાં પહોંચ્યો એટલામાં તો ભક્તે પથ્થર હાથમાં લીધો. ભગતને ભગતે શું કર્યું? પથ્થર હાથમાં લીધો. એટલે મને એમ થયું કે હવે એનું ફોડી લેશે, એટલે હું પાછો આવ્યો. એટલે આપણે બધાને આવું જ છે. આપણે બધા આપણે આપણી રીતે ફોડી લઈએ છીએ, એમાં જ મુસીબત થાય છે. આપણે પૂરેપૂરી શ્રદ્ધા જો એમાં કરીએ, કેમ કે શ્રદ્ધા વગર આ કામ બને એવું નથી. અને માયામાં તો કશું છે નહીં, એ તો બધું ઝાંઝવાના જળ જેવું છે. દેખાય આપણને આખો મોટો સમુદ્ર, પણ જો દોડીએ તો તરસે મરીને ત્યાં મરી જ જઈએ. એટલે માયામાં થોડા અટેકીએ, આપણે થોડો વિચાર કરીએ કે આપણે કોણ છીએ, આપણું સ્વરૂપ શું છે. આપણે બધી માયા જોઈએ છે કે આ મારો છોકરો, આ મારું ઘર, આ મારું કુટુંબ, આ મારું ધન, એ બધું જોઈએ છે, પણ એ જોનાર કોણ છે એનો કદી વિચાર કરતા નથી. કોનાથી આ બધું જણાય છે એ જાણનારો ના હોય તો પેલું તો બધું જીરો જ છે. એટલે કિંમત જે જોઈએ છે એની નથી, એ વસ્તુની નથી, પણ એને જાણનારની છે. એટલે આત્માની છે, પોતાના ચૈતન્ય પરમાત્માની છે, ચૈતન્ય પ્રકાશની છે. તો એને જાણીને આપણે ચૈતન્ય સ્વરૂપ, ચૈતન્ય પરમાત્મા થઈને રહીએ, એટલું જ. મારે વધારે કંઈ કહેવું નથી. ઓમ ઓમ ઓમ.
કોદર પ્રભુ એના રખિયાલના માજી આચાર્ય પ્રિન્સિપાલ, ધનજી પ્રભુ પણ માજી આચાર્ય રખિયાલના, અને કોદર પ્રભુ પણ આચાર્ય. આ બધા લાભ લે છે ડેઈલી. સવારે સાતથી આઠ એમાં આવતા હોય છે. બે ટાઈમ હોય છે, સવારે પણ આ પ્રકાશ હોય છે સવારે સાતથી આઠ, સાંજે પણ સાતથી આઠ, કન્ટિન્યુઅસ અખંડ એમાં પણ આવતા હોય છે. એ પણ એકવીસ બાવીસ વર્ષથી લાભ લે છે. આપણે અહીંયા એકવીસ બાવીસ વર્ષ પહેલાં આવેલા રામાપ્રભુ ત્યાં એમના ફળિયામાં તત્વો બતત્વો બધા લાભ લેતા હતા.